તો જો અત્યારે ભરતભાઈની વાડી છે ને, તો જો ઈંડા છે. આ કેના ઈંડા છે જવજી પ્યા?
આ હે તેતરના.
તે તો ના આવું.
ઓલા પરખાના હે.
જો પરખાના ઈંડા છે. તો આ તો થોડા થોડા આવ્યો તો અમારે જ્યાં હું જોવા આવ્યો? ખાઈ જાય એક, ખાઈ જાય, ખાઈ જાય. ના ના, આને એક ખવડાવી દેવું છે. હાથમાં આવે ને ખવડાવી દેવું.
પાણી પીવા જવું.
ફેમિલી, સ્વાગત છે મારે એક નવા બ્લોગમાં. ને જો અત્યારે અમે જાય છીએ વાડીએ અને જીરું કાઢવાનું છે ને ભેગું કરવાનું છે, તો અત્યારે વાડી બાજુ જાય છીએ આપણે. અને જો આમાં જપાભાઈ જો બેઠા અને મા બા જો તાળું દે. તો હાલો હવે આપણે વાડીએ જઈને મળી. બાય. અત્યારે આપણે જો વાડીએ વીએ છે ને, આપણે ભાત લઈને વીએ છીએ અને આજે આખો દી આઈને અહીં રહેવાનું થાય છે. અને જો આ જીરું ભેગું કરવાનું છે અમારે, તો જો મારા બાપા બસકો લઈને જાય છે ને મારા બાપુ અહીં બેઠા અને મારા જફાભાઈ જો આ લઈને જાય. તો આજ આ જીરું ભેગું કરીને કાઢવાનું છે અને આજ આખો દી આઈને અહીં રહેવાનું થાય છે. હું ભરતભાઈને વાડીએ જાઉં અને અહીંયા જીરું ઉપાડે છે, તો જીરું ઉપાડવા જવાનું છે. અને જીરું ઉપાડીને પછી બે જણાને અહીં લેતો આવવાનું જીરું ભેગું કરવા આપણું. તો હાલો આપણે અહીંયા હવે જાય છીએ. તો તો જો જીરું લેવા વી આપણે. તો જો અત્યારે ભરતભાઈની વાડી આવ્યા જીરું ઉપાડવા. અને જો બે બાપ દીકરો લે હતા જીરું.
અત્યારે જીરું લેવા આવે બપોરે.
અત્યારે બપોરે લે એટલે ખરે જાજુ ને. તો જો આ મનીષ લે છે જીરું અને આપણે લઈ કેટલું ખરે. તો જો અત્યારે આપણે જીરું લઈ અને આટલું લઈ લીધું જીરું. જો
અમને નો લેતા હો ભાઈ વિડિયા.
આ બધું જીરું લઈ લીધું.
અમને લેતાય નો આવડે જીરું.
હવે થોડુંક એવું કે
હવે થોડુંક વધ્યું છે, એકાદ કેરો બાકી છે.
હલર બોલાવો, હલર બોલાવો.
હલરે હલરે હલરે.
ભેગું કીધું એટલે તો આયો હો ને.
અરે ભેગું કરવા જવાનું. આ બેન લઈ જાવ, બે નહીં ત્રણ નહીં.
એટલે બધાય આવશું.
હા, બધા આવશો?
જીરું લેવડાવવાની.
હા, અત્યારે જીરું લેવડો ઉપર આવશો એમ નહીં આવો?
છે તો આવશે ને નહીં આવી, અમારે ગરજ પૂરી થઈ જાય.
હા
હવે કે તમે તમારે રસ્તે, અમે અમારે રસ્તે.
હા, એટલે જ તે.
એમ નહીં, આ તો નામ પછી મેં કઈ કીધું દીધું, એક માણસ મૂક્યું એ મારા રોતી નું આવ્યું
હા, તો હું હવે આવ્યો એનું કાંઈ નહીં.
એનું.
ક્યાં નહીં તમારે જીરું નથી લેવડાવતા.
હા,
કેવા થાય ને આવી તી હો રેરા.
તો જો અત્યારે ભરતભાઈની વાડી છે ને, તો જો ઈંડા છે. આ કેના ઈંડા છે જવદી પ્યા?
આ હે તેતરના.
તે તો ના આવું.
ઓલા પરખાના હે.
જો પરખાના ઈંડા છે. તો આ તો થોડા થોડા આવ્યો તો અમારે જ્યાં હું જોવા આવ્યો? ખાઈ જાય એક, ખાઈ જાય, ખાઈ જા નાના,
હું ન ખાતો,
આને એક જ ખવડાવી દેવું છે, હાથમાં આવે ને ખવડાવી દેવું.
હું ન ખાતો. પાણી પીવા જવું યાર. બરણીને લેતો આવજે.
અરે બેણી લેતો યાર. તો જો એનકો લઈ લીધું ને એનકો લેવા જાય. તો અત્યારે આપણે જીરું લઈ લીધું છે ને બે બે જો જીરું ઉપાડીને ચા બા પીશું. તો હાલો, તમારી ચા પીવું હોય તો ચા પીવા. તો જો અત્યારે બધું જીરું લઈ લીધું. જો કેવા પાથરા થયા તમારા આવા થયા છે? થયા હોય તો કોમેન્ટ કરજો. તો અત્યારે વાગી ગયા છે બાર ને હું ગતો બે જો અત્યારે ઝૂંપડીએ જાય છે ખાવા. તો અત્યારે ભૂખ લાગી એટલે ખાવા જાય, સીડાવાનું બાકી હતું. અને અત્યારે બાર વાગી ગયા એટલે હવે જઈને બપોર જ કરવાનું. તો આટલું ભેગું કરી નાખ્યું અમે હતા, તો એ જે ભેગું કરવાનું છે ને પેલા ખાઈ લઈ, પછી આપણે ખાઈ બઈને પછી હવે આપણે ભેગું કરી. ભેગો કરી નાખ્યો તો ગો આવડો થયો. તમારે કેવડો થયો એ કોમેન્ટ કરજો. અને હવે ટેક્સર આવે એટલે પછી એ કાઢવાનું થાય છે. તો જો અત્યારે આવી આવ્યો છે આવો કાઢવા. તો હવે ટેક્સ આવે પછી અમે કાઢવા જઈશું. તાર લીધે લીમડે જઈને બેસી હવે, બીજું કાંઈ નહીં. ખાઈ લીધો, મોટર ચાલુ કરી નાખી તો બીજું શું હોય. હાલો, અત્યારે હલર આવ્યું નથી. જો આપણે અત્યારે પાણી વાળવા વી આવ્યા. અને જો આ બાજરો આટલો પીવે એટલે એક કેરો છે બાજરો, પછી જાહેર પાવાની છે, તો જાહેર પાઈ દઈ. હલર આવે પછી આ તમને દેખાય જીરું, આ પછી જીરું કાઢવાનું. અને ઓલા બધા જોઈ જતા ઝૂંપડીએ બેઠા. અને તમારો ભાઈ આવી ગયો છે અત્યારે પાણી વાળવા. પાણી વાળતા વાળતા મને એમ થાય કે હવે નાહી લઉં, તડકો બહુ છે, જો તડકો બહુ લાગે, દી માથે આવી ગયો મારા. તો અત્યારે મને એમ થાય કે નાહી લઉં તો પછી અહીં જીરું કાઢે પછી આપણે નાહવું તો જોઈએ જ. એટલે મને એમ થાય કે હવે જીરું કાઢીને પછી અલર આવી ગયું છે ને મેં અલર વાંહે હે. જો આવું અલર એ નવું ટાઈપનું આવ્યું.
શક્તિમાન.
જપા
હાલો મારો લોક લોક મારો.
આય જયપાલ આઈ ગયા તો.
હરખો હરખો લોક મારજો. હાલો ભાઈ, હવે આપણે આ હલર આવી ગયું છે. હવે આપણે લાલાભાઈ કાઢવા મીણા છે, હમણાં બથું નાખવા મળે છે.
આપણે અત્યારે જીરું કાઢી લીધું છે, તો જીરું નીકળે. દાદા, પૂરું કરી નાખ્યું આપણે જીરું.
મને તો.